આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું પુત્રદા એકાદશી વિશે, જે શ્રાવણ સુદ અગિયારસના દિવસે મનાવવામાં આવે છે. હિન્દુ પંચાંગની એકાદશી તિથિનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. દરેક મહિનાની સુદ અને વદ બંને પક્ષની એકાદશી ખૂબ જ ખાસ હોય છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે અને ઉપવાસ પણ રાખવામાં આવે છે. શ્રાવણ અને પોષ મહિનાની એકાદશીઓનું મહત્વ એક સમાન માનવામાં આવે છે. આ એકાદશીએ સંતાન પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. વૈદિક પંચાંગ મુજબ પુત્રદા એકાદશી તારીખ સોળમી ઓગસ્ટના રોજ છે. આ તહેવાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ભક્તો એકાદશીનું વ્રત રાખે છે. એકાદશીનું વ્રત કરવાથી સાધકનું સુખ અને સૌભાગ્ય વધે છે, તેમજ શ્રીહરિની કૃપાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રતના શુભ ફળથી નિઃસંતાન દંપતીને પુત્રની પ્રાપ્તિ થાય છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાનનું જેટલું વધુમાં વધુ થાય તેટલું પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી ધ્યાન કરવું જોઈએ. આ વ્રત કેવી રીતે કરવું જોઈએ તે આપણે જોઈશું. દશમી તિથિથી જ એકાદશી વ્રતના નિયમોનું પાલન કરવાની માન્યતા છે. વ્રતના એક દિવસ પહેલાં જ સાત્વિક આહાર લો. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, પછી ઘરના મંદિરમાં દીવો કરો અને વ્રત અંગેનો સંકલ્પ લો. પૂજામાં ભગવાનને ધૂપ, દીપ, ફૂલની માળા, અક્ષત, જનોઈ અને નૈવેદ્ય સહિત સોળ વસ્તુઓ અર્પણ કરો. પૂજામાં ભગવાન વિષ્ણુને તુલસી દળ અર્પણ કરવો જોઈએ. આના વિના દરેક પૂજા અધૂરી માનવામાં આવે છે. આ પછી પુત્રદા એકાદશીની વ્રતકથા વાંચવી અને આરતી કરવી. આ વખતે કેલેન્ડરમાં શ્રાવણ સુદ એકાદશી એટલે કે પુત્રદા એકાદશીને લઈને મતભેદો છે. કેટલાક પંચાંગોમાં આ વ્રતનો ઉલ્લેખ પંદરમી ઓગસ્ટ અને કેટલાકમાં સોળ ઓગસ્ટના રોજ કરવામાં આવ્યો છે. વાસ્તવમાં એકાદશી તિથિ પંદર ઓગસ્ટના રોજ સવારે સૂર્યોદય પછી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે સોળ ઓગસ્ટના રોજ સૂર્યોદય સુધી ચાલુ રહેશે. આ કારણે પુત્રદા એકાદશી વ્રતને લઈને મતભેદો છે. તેથી આપણે સૌપ્રથમ પુત્રદા એકાદશી ક્યારે છે તે જોઈશું. તો આ તિથિ આરંભ થશે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગ્યાને છવ્વીસ મિનિટથી, જે આ તિથિ પૂર્ણ થશે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગ્યાને ચાલીસ મિનિટે. આપણે ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત સોળમી ઓગસ્ટના રોજ કરવાનું રહેશે, જેના પારણા તારીખ સત્તરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે છથી આઠમાં કરી લેવાના રહેશે. શ્રાવણ અને એકાદશીનો શુભ સંયોગ આ એકાદશીનું મહત્ત્વ વધારે છે. શ્રાવણ એ ભગવાન શિવનો પ્રિય મહિનો છે અને એકાદશી તિથિના સ્વામી ભગવાન વિષ્ણુ છે. પુત્રદા એકાદશી વ્રત શ્રાવણના સુદ પક્ષમાં કરવામાં આવે છે. સુખી જીવન, સારા નસીબ અને બાળકોના સારા સ્વાસ્થ્યની કામના સાથે આ વ્રત કરવામાં આવે છે. મહિલાઓ દિવસભર ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, મંત્રોચ્ચાર કરે છે અને કથાઓ પણ સાંભળે છે. શ્રાવણ અને એકાદશીના સંયોગમાં ભગવાન શિવની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવાની શુભ સંભાવના છે. આ તિથિએ ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને દૂધનો અભિષેક કરો. ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ભગવાન શિવનો મંત્ર ઓમ નમઃ શિવાય આનો જાપ કરો. હવે જોઈશું ભગવાન વિષ્ણુની પૂજા કઈ રીતે કરવી. તો દક્ષિણાવર્તી શંખ વડે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો અભિષેક કરો. અભિષેક કરવા માટે દૂધમાં કેસર ભેળવો અને આ દૂધને શંખમાં ભરીને ભગવાનને સ્નાન કરાવો. ઓમ નમો ભગવતી વાસુદેવાય મંત્રનો જાપ કરતા રહો. ભગવાન વિષ્ણુને પીળા તેજસ્વી વસ્ત્રો અર્પણ કરો. દેવી લક્ષ્મીને લાલ ચુંદડી અર્પણ કરો. કુમકુમ તિલક લગાવો. લાલ બંગડીઓ, સિંદૂર તથા લાલ ફૂલ ચડાવો. દેવી દેવતાઓને ફૂલોથી શણગારો. તુલસીના પાન સાથે દૂધમાંથી બનાવેલી મીઠાઈનો નૈવેદ્ય કરો. દીવા પ્રગટાવીને આરતી કરો. એકાદશી પર ભગવાન કૃષ્ણની સાથે માતા ગાયની પણ પૂજા કરવી જોઈએ. ગાયના આશ્રમમાં જઈને ગાયોની દેખરેખ પણ રાખવી જોઈએ અને પૈસાનું દાન પણ કરવું જોઈએ. ભગવાન વિષ્ણુને પીળા કલરની મીઠાઈ પ્રસાદમાં મૂકવી. આ દિવસે સંતાન ગોપાલ સ્તોત્રનો જાપ કરવો. વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ ભજન કીર્તન કરીને રાત્રે જાગરણ કરવું જોઈએ.
પછી બારસની તિથિએ સૂર્યોદય સાથે પૂજા સંપન્ન કરવી જોઈએ. ત્યારબાદ વ્રતના પારણા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કે બ્રાહ્મણને ભોજન કરાવીને કરવા, સાથે સાથે દાન દક્ષિણા પણ આપવી જોઈએ. હવે જોઈશું દીપદાનનું મહત્વ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું અને પવિત્ર નદી કે તળાવમાં અથવા તુલસી ક્યારે અથવા પીપળાના ઝાડ નીચે દીવાનું દાન કરવાનું પણ ખૂબ મહત્વ છે. દીવાઓનું દાન કરવા માટે લોટમાંથી નાના દીવા બનાવવામાં આવે છે, જેમાં થોડું તેલ અથવા ઘી ઉમેરવામાં આવે છે. કપાસની પાતળી વાટ પ્રગટાવવામાં આવે છે. તેને પીપળા અથવા વડના પાન ઉપર મૂકવામાં આવે છે અને નદીમાં તરતા મૂકવામાં આવે છે. તેમજ પોતાની ક્ષમતા મુજબ જરૂરિયાતમંદોને ખાસ દાન આપવામાં આવે છે. આમ આપણે આ વિડીયોમાં પુત્રદા એકાદશીનું મુહૂર્ત, પારણા, પૂજા કઈ રીતે કરવી, કોની કરવી તથા દીપદાનનું મહત્ત્વ વગેરે વિશે જાણ્યું. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આગળના વિડીયોમાં વ્રત કથા કરીશું. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુ પાસે પ્રાર્થના.